સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વે વૈષ્ણવોનું Mann Aaturi ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપ સર્વે વૈષ્ણવોને ગોપાષ્ટમીની ખૂબ ખૂબ મંગલ વધાઈ. ગોપાષ્ટમીનો ખૂબ જ સુંદર ભાવ આજે આપણે સમજવાના છીએ અને સાથે સાથે ગોપાષ્ટમી આપણને શું સંદેશ આપે છે, ઠાકોરજીની ગોચારણ લીલાનું રસદર્શન કરીશું. આગે ગાય પાછે ગાય, ઈત ગાય ઊત ગાય, ગોવિંદ કો ગાયન મેં બસ વોહી ભાવે. ગાયન કે સંગ ધાવે, ગાયન મેં સચુપાવે, ગાયન કી ખુર રેણુ લે અંગ લપટાવે. ગાયન સો વ્રજ છાયો, વૈકુંઠ હું બિસરાયો, ગાયન કે હેત કર ગિરી લે ઉઠાવે. ચિત સ્વામી ગિરધારી વિઠલેશ વપુધારી, ગ્વારિયા કો ભેખ ધરે ગાયન મેં આવે. ત્રિભુવનનાથ વૈકુંઠ વિહાર લક્ષ્મીપતિ ગોપાલોના એક નાનકડા નેસડામાં પધાર્યા છે. ગોપાલોના મુખિયા નંદરાયજીના આત્મજ બની લીલા કરી રહ્યા છે. બીજા ગોપ બાળકોની દેખાદેખી ગોચારણમાં જવા થનગની રહ્યા છે. યશોદાજીને મનાવે છે, મૈયારી મેં ગાય ચરાવન જઈ હો, તો કહી મહરી નંદ બાબા સો બડો ભયો ન હરે હો. શ્રી દામાદે આદિ સખા બલ ઓર હલધર સંગ લે હો, દહિયો ભાત કેવરી ભરી લે હો, ભૂખ લગે તબ ખઈ હો. બંસી વટકી શીતલ છૈયા, ખેલત મેં સુખ પઈ હો. પરમાનંદ સંગ ખેલો, જાય યમુના મેં નૈયો. ગોકુળમાં અનેક ઉત્પાતો થતા હોવાથી નંદરાયજી બધા ગોપાલકો સાથે નંદનંદનને પધરાવી વૃંદાવનમાં આવ્યા છે. નવકાનન, ગિરિરાજજી અને યમુનાના પુલિન જોઈ અત્યંત પ્રસન્ન થયેલા ભગવાને જે બાળલીલાઓ કરી તેનું વર્ણન શુકદેવજી મહારાજ 4 શ્લોકથી કરે છે. એવં વ્રજૌકસાં પ્રીતિમ યચ્છન્તો બાલચેષ્ટિતૈઃ કલવાક્યૈઃ સ્વકાલેન વત્સપાલો બભૂવતુઃ. અવિદૂરે વ્રજભુવઃ સહ ગોપાલદારકૈઃ ચારયામાસતુર્વત્સાન નાના ક્રીડા પરિચ્છદો. ક્વચિત વાદયતો વેણું ક્ષપણૈ ક્ષિપતઃ ક્વચિત ક્વચિત પાદૈઃ કિંકિણીભિઃ ક્વચિત કૃત્રિમ ગોવૃષૈઃ.
વૃષાયમાણો નર્દંતો યુયુધાતે પરસ્પરમ અનુકૃત્ય વૃત્તૈર્જંતુશ્ચરેતુઃ પ્રાકૃતો યથા. શ્રી શુકદેવજી મહારાજ પ્રભુની બાળલીલાનું વર્ણન કરે છે. એ પ્રમાણે શ્રી કૃષ્ણ અને બલરામ બાળકો જેવી ચેષ્ટા કરતા, કાલુ કાલુ બોલતા, વ્રજવાસીઓને આનંદ આપતા, પોતાનો કાળ પ્રાપ્ત થતા વાછરડાને ચરાવનાર થાય. કાળ પ્રાપ્ત થતા એટલે આધિદૈવિક કાળ ભગવાનની સેવા કરવા આવ્યો ત્યારે વાછરડા ચરાવવા યોગ્ય 3 વર્ષની ઉંમર પ્રાપ્ત કરી. દશમ સ્કંદ સુબોધિનીજીમાં આ વર્ણન છે. બંને ભાઈઓ વૃંદાવનની નજીકમાં વાછરડા ચરાવવા લાગ્યા. એમની પાસે રમવાના ઘણા સાધનો હતા. ક્યારેક વેણું વગાડે છે, ક્યારેક ગોફણથી રમે છે, ક્યારેક નુપુર પહેરેલા ચરણોથી નૃત્ય કરે છે, તો ક્યારેક કૃત્રિમ બળદો પર બેસી જાય છે, ક્યારેક બળદોના ભાંભરવાનું અનુકરણ કરે છે, ક્યારેક બીજા ગોપ બાળકો સાથે નાદ કરે છે, ક્યારેક બળદો આથડે એમ એકબીજા સાથે લડતા, ક્યારેક મોર વગેરે પક્ષીઓના અવાજનું અનુકરણ કરતા. આ પ્રાકૃત બાળક જેવી વિવિધ લીલાઓ કરતા ફરતા. આધિદૈવિક કાળ ભગવાનની સેવામાં આવ્યો અને ભગવાને ગોચારણ યોગ્ય 3 વર્ષની ઉંમર પ્રાપ્ત કરી. પોતાના લાડલાની જીદ આગળ યશોદા માતાએ નમતું જોખ્યું. નંદબાવાને પણ મનાવી લીધા. શુભ દિન શુભ મુહૂર્ત જોયું. કારતક સુદ આઠમનો દિવસ આવ્યો. પ્રથમ ગૌચારન કો દિન આજ, પ્રાતકાલ ઉઠ યશોદા મૈયા કીનો હૈ સબ સાજ. વિવિધ ભાત બાજે બાજત હૈ, વિવિધ ભાત બાજે બાજત હૈ, રહ્યો ઘોષ સબ ગાજ. ગાવત ગીત મનોહર બાની, તજ ગુરુ જન કી લાજ. લરિકા સકલ સંગ સંકર્ષણ, વેણુ બજાય રસાલ. આગે ધેનુ ચલે ગોવિંદ પ્રભુ, નામ ભયો ગોપાલ. નંદનંદનને ગોવાળિયાનો વેશ લીધો છે. હાથમાં નાનકડી લાકડી છે, ખભે કાળી કામડી છે, કેડે કંદોરો છે, એમાં વેણુજી બિરાજે છે, માથે મોરપીંછ ખોસ્યું છે, ગોકર્ણ ધારણ કર્યા છે. હાકોટા પાડતા અડવાણે પગે પ્રભુ વાછરડા પાછળ દોડે છે. હેરી દેત ચલે વ્રજ બાલક, આનંદ હસત જાત જાત હરી. ખેલત સબ મિલે પશુપાલક, કોઈ ગાવત કોઈ બેનુ બજાવત, કોઈ નાચત કોઈ ધાય. કિલકત કાન દેખ યહ કૌતુક, હરખ સખન ઉર લાવત. ભાત કહી તુમ ચોકો બા તુમ મોકો બાચે, ભૈયા હરખી પઠાયો.
ગોધન વૃંદ લીએ વ્રજ બાલક યમુના તટ પહોંચાયો. ચરત ધેન અપને અપને રેવા અતિ સઘન વનચારો. સુર સંગ મિલ ગાય ચરાવત જશુમતી સૂત બારો. નંદનંદન સાંજે ઘરે પધારે છે. પોતે કેવી સરસ ગાયો ચરાવી એની બડાઈ યશોદાજી પાસે હાંકે છે. યશોદાજી ગોદમાં બેસાડી ગોરતથી છવાયેલ મુખ કમલ સાફ કરે છે, ઓવારણા લે છે. કહા કેસે ખેલે લાલન બાત કહો મોસો વન કી, આવો ઉછંગ સાવરે મોહન ગોરજ પોછું વદન કી. દેખો કમલ બદન કુમલીના ઓરઈ દલા ભૈયા તન કી. રસિક પ્રીતમ સો કહત નંદરાની બલ બલ છગન મગન કી. પહેલો દિવસ છે. વાછરડા પાછળ દોડાદોડી કરી પ્રભુ થાકી ગયા છે. માતાજીને કહે છે, અબ મોજે સોવન દેરી માઈ, ગાયન કે સંગ ફિરત બન બન મેરે પાય પીરાય. આજ સાંજ દીતે નીંદ મેરે નયન ચઢી આય. ખોલત નાહિન પલકન મેરી ખાયો કછુ અન જાય. કર કલેઉ પ્રાત જઈ હો ફેર ચરાવન ગાય. પરમાનંદ પ્રભુ કી જનની લેત કંઠ લપટાય. ગોપાષ્ટમી ઉત્સવ શુદ્ધ વ્રજ લીલાનો ઉત્સવ છે. ગાય છે તે વ્રજભક્તનું સ્વરૂપ છે. વ્રજભક્તો જેવા કજરારે નેત્રો છે, વ્રજભક્તોના જેવો મુગ્ધ ભાવ છે. જ્યારે પ્રભુ વેણુ વગાડે છે ત્યારે ગોપીજનો બધું કામ છોડી વેણુનાદનું એક ચિત્તથી શ્રવણ કરે છે. બધી સુધ બુદ્ધિ વિસરી જાય છે. તેવી જ રીતે ગાયો પણ પોતાનો પ્રાકૃત સ્વભાવ ત્યજી દઈ ઘાસ ખાવાનું ભૂલી ઊંચા કાન કરી એક ચિત્તે વેણુનાદનું શ્રવણ કરે છે. નાદામૃતનું કાનરૂપી પડિયાથી પાન કરે છે. તેથી વ્રજભક્તના ભાવરૂપે છે. શ્રી ઠાકોરજીને ગાયો તેથી બહુ જ પ્રિય છે. તેથી ગાયની સેવાથી શ્રી ગોવર્ધનનાથજી વ્રજભક્તની સેવા માને છે અને જલ્દી પ્રસન્ન થાય છે. તેથી વૈષ્ણવોએ ભાવપૂર્વક નિત્ય ગાયની સેવા કરવી. શાસ્ત્રોમાં ગાયનું મહાત્મ્ય વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે. પૂજ્યપાદ ગોસ્વામી શ્રી દ્વારકેશલાલજી મહોદયે ગાય માતાના આધિક દૈવિક સ્વરૂપનું વર્ણન કરતું સુંદર કેલેન્ડર પ્રગટ કર્યું છે, જે પુષ્ટિ માધુર્યના કાર્યાલયમાં ઉપલબ્ધ છે. ગોપાષ્ટમીનો ઉત્સવ ભારતીય પરંપરાનું પ્રતીક છે. ભારત કૃષિ પ્રધાન દેશ છે.
પશુધન ભારતની સમૃદ્ધિનું પ્રતીક છે. પશુધનનું સંવર્ધન અને સંરક્ષણ આપણો રાષ્ટ્રીય ધર્મ છે. ગોપાષ્ટમીનો ઉત્સવ આપણે સૌને આપણા ધર્મ પ્રત્યે જાગૃત કરવાનો સંદેશો આપે છે, જાગૃત રહેવાનો સંદેશો આપે છે. ગાયના દૂધમાં જ નહીં પણ ગૌમૂત્ર અને ગોબરમાં પણ અનેક આયુર્વેદિક ગુણો છે. તે હવે પશ્ચિમના વૈજ્ઞાનિકોએ પણ સ્વીકાર્યું છે. ગૌમાતા સર્વદેવમયી છે. સ્વયં ભગવાને અડવાણે પગે ગાયો ચારી આપણને આ સંદેશ આપ્યો છે. પ્રભુને ગોચારણમાં કેટલો આનંદ આવે છે એનું વર્ણન શ્રી સુરદાસજી કરે છે. વૃંદાવનમાં મોકો અતિ ભાવત, વૃંદાવન મોકો અતિ ભાવત, સુનહુ સખા તુમ સુબલ શ્રીદામા, વ્રજ લય બન ગૌચારન આવત. કામધેનુ સુર તરુ સુખ જીતને, રમા સહિત વૈકુંઠ ભૂલાવત. ઇહ વૃંદાવન ઇહ જમુના તટ, યે સુરભી અતિ સુખદ ચરાવત. પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રી વિરચિત ગાય માતાના અલૌકિક મહાત્મ્ય સમજાવતું વિવિધ રંગી કેલેન્ડરમાં જે સંદેશો છે તેનું રસદર્શન આપણે કરીએ. ગાય એ હિન્દુ ધર્મનો આધાર સ્તંભ છે. ધ્યાન આપજો, ગાય એ હિન્દુ ધર્મનો આધાર સ્તંભ છે. ગૌ સેવા એ પ્રત્યેક વૈષ્ણવનો ધર્મ છે. ગાયો ક્યાંય દુખી કે રખડતી રઝળતી ન હોવી જોઈએ. ગૌ હત્યાનું કલંક આપણા ભારત દેશમાંથી દૂર થવું જ જોઈએ. આપણા પ્રિય પ્રભુ પણ ગાયોનું લાલન પાલન કરી ગોપાલ કૃષ્ણ કહેવાયા છે. આપણે શ્રી ઠાકોરજીને પ્રેમ કરીએ, પણ શ્રી ઠાકોરજી જેને પ્રેમ કરે તેને કેમ ભૂલી જવાય? શ્રી ઠાકોરજી આપણી સેવા તો સ્વીકારે જ છે. જો આપણે શ્રી ઠાકોરજીને અત્યંત પ્રિય એવી ગૌ સેવા કરીએ, માટે દરેક વૈષ્ણવનું કર્તવ્ય છે કે ગૌ સેવા, ગૌપાલન અને ગૌરક્ષણમાં પૂરતું ધ્યાન આપવું. હવે ગોપાષ્ટમી સંદેશ વિશે આપણે સમજીશું. ગાય એ હિન્દુ ધર્મનો આધારસ્તંભ છે. ગૌમાતા હિન્દુ સંસ્કૃતિ તથા સનાતન ધર્મના મૂળ આધારોમાંનો એક છે. ગૌમાતા ભારત માતાના બધા સંતાનોને એક સૂત્રમાં બાંધનારું મહત્વનું પરિબળ છે. આપણો ભારત દેશ અનેક સંપ્રદાયો, પંથો, માન્યતાઓ, અનેક પ્રાંતો, વિવિધ ભાષાઓ, ભિન્ન પહેરવેશ, અનેક રીતિ રિવાજો, ભિન્ન ઉપાસના પદ્ધતિમાં પહોંચાયેલા દેશ છે. બધા સંપ્રદાયોમાં અનેક મતભેદો અને માન્યતાઓ અલગ અલગ હોવા છતાં ગૌમાતાની બાબતમાં બધા જ સંપ્રદાયો, બધા જ સંતો, આચાર્યો એકમત છે, સર્વસંમત છે. બધામાં એક સરખી ગૌભક્તિ છે. ગૌમાતા ભારતના બધા સંતાનોને એક સ્નેહના સૂત્રમાં બાંધનારી મમતામયી, વાત્સલ્યમયી માતા છે. તે રાષ્ટ્રમાતાનું જ સ્વરૂપ છે. વિશ્વના બધા જ મનુષ્યોની તે માતા છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણે ગૌ માતાનો મહિમા વધારવા મનુષ્ય દેહ ધારણ કરી જાતે ગૌચારણ કરી અને ગૌ સેવા, ગોપાલન કર્યું છે. તેથી ભગવાન ગોપાલ કહેવાયા. માત્ર 5 વર્ષની ઉંમરે ભગવાન ગાયો ચરાવવા ગોકુળ, વૃંદાવન, વનો, ઉપવનોમાં ખુલ્લા ચરણારવિંદે પધાર્યા હતા. સુરદાસ પ્રભુ નંગે પાયન અનુદિન ગૈયા ચારત. આ રીતે ભગવાને લોકોને ગૌસેવાની પ્રેરણા અને સંદેશ આપ્યો હતો. શ્રી યશોદામાં અને શ્રી નંદબાવા પાસે 9 લાખ ગાયો હતી. તેઓ ભક્તિભાવથી ગૌમાતાની પૂજા, સેવા અને લાલન પાલન કરતા હતા. તેમની ગૌ સેવાના પુણ્યથી ભગવાન મથુરા નગરી છોડીને ગોકુળ ગામમાં તેમને આંગણે પધાર્યા હતા અને દુનિયાને સંદેશ આપ્યો હતો કે જે ગાયોની સેવા કરે તેને ત્યાં હું બાળક થઈને તેના આંગણામાં ખેલું છું. જે મનુષ્યો ગાયોની સેવા કરે તેના ઉપર અત્યંત પ્રસન્ન થઈ શ્રી ઠાકોરજી તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું વરદાન આપી અંતે તેને ગૌલોકધામમાં લઈ જાય છે. ગૌસેવા એ પ્રત્યેક વૈષ્ણવનો ધર્મ છે. ગાયો ક્યાંય દુઃખી કે રઝળતી ન હોવી જોઈએ. ગૌહત્યાનું કલંક આપણા દેશમાંથી દૂર થવું જ જોઈએ. આપણે શ્રી ઠાકોરજીને પ્રેમ કરીએ, પણ શ્રી ઠાકોરજી જેને પ્રેમ કરતા હોય તેને કેમ ભૂલી જવાય? શ્રી ઠાકોરજી આપણી સેવા તો જ સ્વીકારે જો આપણે શ્રી ઠાકોરજીને અત્યંત પ્રિય એવી ગૌસેવા કરીએ. ગૌસેવા કરવાથી આપણો દેશ સુજલામ સુફલામ બનશે, તેમજ એક અખંડ, મજબૂત અને સંપન્ન રાષ્ટ્ર બનશે. પુનઃ જગતગુરુ બની સમગ્ર વિશ્વનું નેતૃત્વ કરશે. માટે દરેક વૈષ્ણવનું કર્તવ્ય છે કે ગૌસેવા અને ગૌપાલનમાં પૂરતું ધ્યાન આપે. હવે આપણે ગોચારણ લીલાનું રસદર્શન કરવાના છીએ, શ્રી સુબોધિનીજી આધારિત. માન, દાન, ગોચારણ અને રાસ એ નિત્ય લીલા છે. દાન લીલા અને મહારાસના મનોરથની જેમ ગૌચારણના પણ સુંદર મનોરથ થાય છે. શુકદેવજી કહે છે, એવં વ્રજૌકસાં પ્રીતિ યચ્છન્તો બાલચેષ્ટિતૈઃ કલવાક્યૈઃ સ્વકાલે વત્સપાલૌ બભૂવતુઃ. અવિદૂરે વ્રજભુવઃ સહ ગોપાલદારકૈઃ ચારયા માત્સર્યોત્સાન નાના ક્રીડા પરિચ્છદૌ. અર્થ, આમ બાળલીલાઓ કરતા અને કાલી મધુર વાણીથી વ્રજવાસીઓને રાજી કરતા કરતા યોગ્ય કાળે ભગવાન અને બલરામજી વાછરડા ચરાવવા જેવડા થાય છે. જેમની પાસે રમતના અનેક સાધન હતા તે બે બાળકો શ્રી કૃષ્ણ અને બલરામ બીજા બાળકોને સાથે વૃંદાવનની પાડોશમાં વાછરડા ચરાવવા લાગ્યા. મહાપ્રભુજી કહે છે કે ચલિતમ મધુરમ. શ્રી ઠાકોરજીએ 3 વર્ષનું સ્વરૂપ ધારણ કર્યું છે. માતાજીને મનાવી લીધા છે. કારતક સુદ આઠમને ગોપાષ્ટમીએ દિવસે શ્રી બલરામજી અને ગોપ બાળકોને લઈને વનમાં પધાર્યા છે. હાથમાં લાકડી છે, ખભે કાળી કામડી છે, કેળે કંદોરો છે, એમાં વાંસળી ભરાવી છે, માથે મોરપીંછનો મુકુટ છે, ગોકર્ણ ધારણ કર્યા છે, હાકોટા પાડતા અડવાણ પગે છે. ગાયોના ગોવાળ છે માટે અડવાણે પગે છે. સુરદાસજી કહે છે, વૃંદાવન મોકો અતિ ભાવત, સુનહુ સખા તુમ સુબલ શ્રીદામા વ્રજ લૈવન ગોચારન આવત. કામધેનુ સુરતુરુ સુખ જીતને રમા સહિત વૈકુંઠ બુલાવત. રમા સહિત વૈકુંઠ ભુલાવત. ઇહ વૃંદાવન ઇહ યમુના તટ યે સુરભી અતિ સુખદ ચરાવત. ગાયોને પણ કાનુડો અતિ પ્રિય છે. કાનુડાની બંસીની ધૂન સાંભળી શ્રી ગિરિરાજ પરથી દોડી આવી કનૈયાને ઘેરી વળે છે. શ્યામ સુંદરના દર્શન થતાં જ બધું સાનભાન ભૂલી શ્રી ઠાકોરજીના સ્વરૂપના દર્શનમાં સ્તબ્ધ બની ચિત્રવત ઊભી રહે છે. કુંભનદાસજી વર્ણન કરે છે. નિરખી સ્વરૂપ વ્રજરાજ કુંવર કો નૈનન નિરખી નિકાઈ, કુંભનદાસ પ્રભુ સન્મુખ ઠાડી ભાઈ માનો ચિત્ર લિખાઈ. આવી સુંદર સજાવટથી મનોરથ થાય છે. માતાજીએ ગોપવેશ ધરાવ્યા છે. શૃંગાર પછી વૃંદાવનમાં ગ્વાલબાલો સાથે ગૌચારણ લીલાના દર્શન થાય છે. ગૌચારણ લીલાના સુંદર પદ છે. ચિત્ સ્વામિનીજીને તો શ્રી ઠાકોરજી ગોપવેશમાં ગાય વચ્ચે જ દેખાય છે. આગે ગાય પાછે ગાય, ઈત ગાય ઉત ગાય, ગોવિંદ કો ગાયન મેં બસ વોહી ભાવે. આ રીતે ગોપાષ્ટમીના સંદેશમાં આપણે સમજીએ તો બને એટલું આપણે ગાયોનું ધ્યાન રાખવું જોઈએ.
આપણે બધા જ જાણીએ છીએ કે નિત્યલીલા પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી કિશોરચંદ્ર બાવાશ્રીએ કેટલું બધું ગાયો માટે કર્યું છે. એમના પિતાશ્રી નિત્યલીલા પૂજ્યપાદ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજીના પ્રસંગો પણ આપણે જોયા, તેમાં પણ ગૌસેવામાં ભાર મૂકવામાં આવ્યો છે. માટે આપણે ગાયને ક્યારેય ઝબલા કે કોથળીમાં કંઈ પણ ખાવાનું નાખવું ન જોઈએ, ન નાખવું જોઈએ અને ક્યાંય પણ જોઈએ તો તે કાઢીને ગટરમાં કોથળી ફેંકી દેવી જોઈએ. આ આપણે ગોપાષ્ટમીના દિવસે નિયમ લેવો જોઈએ કે ગાયને ક્યાંય પણ ઝબલા કે કંઈ પણ એવું ખાવાનું નહીં આપીએ કે જેના કારણે એને તકલીફ વેઠવી પડે. આટલું તો આપણે એક જાગૃત નાગરિક તરીકે કરી જ શકીએ. એટલે ગોપાષ્ટમીનો સંદેશ આપણને ઠાકોરજી એ જ આપે છે કે ગાયોની સેવા કરો. એટલે ગાયોની સેવા આપણે ઘણી રીતે કરી શકીએ. ગાયોને હેરાન ન કરીને પણ કરી શકીએ. ગાયોને ગંદો એઠવાડ કે એવું ન આપીએ, કારણ કે એઠવાડ આપવાથી ખૂબ જ પાપ લાગે છે. આપણે ગૌગરાસ જ ગાયને આપવો જોઈએ અને ઝબલા કોથળીમાં કંઈ પણ ન નાખવું જોઈએ. અમે એક વખત ચંપારણ્ય ગયા હતા, ત્યાં નિત્યલીલા પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી કિશોરચંદ્ર બાવાશ્રીના ભાઈ વિનુ બાવાએ પણ આજ આજ્ઞા કરી હતી અને આપણે ચીનુ બાવાના વચનામૃત પણ સમજ્યા હતા. ચીમનલાલજી મહારાજશ્રીના એમને પણ આ આજ્ઞા કરી હતી કે ગાયોની સેવા કરવી, એટલે ગાયોને ક્યારે પણ ઝબલા કોથળીમાં ન નાખવું. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું. જય શ્રી કૃષ્ણ.